પાટણના રાધનપુરમાં ગઈકાલે થયેલા ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે, પરંતુ સૌથી ગંભીર પરિસ્થિતિ મસાલી ગામ તરફ જતા માર્ગ પર જોવા મળ્યો છે. આ માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાયા છે, જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફેલાયો છે. મસાલી રોડ પર પાણી ભરાવાની સમસ્યા છેલ્લા 15 વર્ષથી યથાવત છે. આ માર્ગ 15થી વધુ સોસાયટીઓ અને 6 જેટલા ગામોને જોડે છે. માર્ગ પર એક સરકારી શાળા અને બે ખાનગી શાળાઓ આવેલી છે, જેના કારણે શાળાએ જતા બાળકોને પાણીમાંથી પસાર થવું પડે છે. ત્યારે રસપ્રદ વાત એ છે કે આ માર્ગ પર વર્તમાન ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈનું પણ નિવાસસ્થાન આવેલું છે. તેમ છતાં આ સમસ્યાનું નિવારણ લાવવામાં આવ્યું નથી. સ્થાનિક રહીશોમાં તંત્ર અને જનપ્રતિનિધિઓ પ્રત્યે ભારે નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકોએ અનેકવાર આ સમસ્યા અંગે રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. જો આ સમસ્યાનું તાત્કાલિક નિવારણ લાવવામાં ન આવે તો સ્થાનિક રહીશો દ્વારા આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
રાધનપુર મસાલી રોડ ઉપર જે પાણી ભરાવાનો પ્રશ્ન એ આજનો નથી, આદિ અનાદિનો છે. જે પણ ધારાસભ્ય બનીને જાય એ મસાલી રોડ ઉપરથી બનીને જાય છે અને પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈનું રેસિડેન્ટ પણ મસાલી રોડ ઉપર છે અને અત્યારે ચાલુ ધારાસભ્ય લવિંગજી સોલંકી છે, એમનું રેસિડેન્સ પણ અહીંયા છે અને જે નગરપાલિકા પ્રમુખ બન્યા એમનું પણ રેસિડેન્સ, મતલબ મસાલી રોડ એમનું ઘર કહેવાય અને મસાલી રોડ ઉપર એટલી તકલીફો અને યાતનાઓ છે. અત્યારે આ ચાલુ વરસાદમાં એટલું પાણી ભરાઈ રહ્યું છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યું છે અને આ પાણીનો નિકાલ સત્વરે કરવામાં આવે તો ભલે, નહીંતર ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે. અત્યારે ઘણી એવી સોસાયટીઓ છે અને સોસાયટીઓના ઘરોમાં બાળકોને ડેન્ગ્યુના પણ અસર છે. એટલે સરકારશ્રી અને તંત્ર આની સત્વરે નિકાલ કરે અને દવાનો છંટકાવ અને પાણી કાઢવાનો પણ નિકાલ કરે અને જે ગંદકી છે એ ગંદકીની સાફ સફાઈ કરે તો સારું છે, ને કે ભવિષ્યમાં રોગચાળો ફાટી નીકળશે અને લોકોના બાળકો બીમાર પડ્યા છે. અત્યારે લોકો પણ એટલા બીમાર છે કે જેને ખાવા પીવાના પૈસા નથી એ દવાખાનું ક્યાંથી કાઢે? આ બહુ વિકટ પ્રશ્ન બની રહ્યો છે અત્યારે.
ઘણા વર્ષોથી આ પ્રશ્ન છે. આ ગામ 5-6 ગામ અમીપુરા, ગોડ, ગોકુળપુરા, બરસાલે, બાદલપુરા, નાનાપુરા અને રામનગર બધા ગામ આવેલા છે. આ સાહેબ પ્રશ્ન પાણીનો તો આવો નવો વર્ષોથી રહે છે. કેટલા વર્ષોથી અમે આવી જઈએ છીએ રાધનપુર, તકલીફ રહે છે. ચાલતા બાઇકો બંધ થઈ જાય, ક્યારેક રસ્તામાં છોકરા પડી ગયા, ક્યારેક ગાડીઓ પણ આડનવડી ખાડામાં આવે તો પલટી ખાઈ જાય. એટલે આ પ્રશ્ન રહ્યો ને એ હલ થાય તો સારું, બરાબર. આ પાણીના માટે તો બહુ કઠિન કામ છે સાહેબ.
આ એકડે કોઈ રસ્તા કરતા નથી. તંત્ર આવીને જોઈને જતું રહેશે. તંત્રને કોઈ પડી નથી. રાધનપુર મસાલે પર માણસો મરે છે કે જીવે છે એની કોઈ સાથે નિસ્બત નથી. એમને પૈસાથી મતલબ છે. આ રોડ ઉપર ધારાસભ્યો બંને રહેલા છે. એ વિરોધ પક્ષના ધારાસભ્ય પણ રહે છે અને શાસક પક્ષના પણ ધારાસભ્ય રહે છે. બંને મારા બેટા પોતે આ રસ્તા નીકળે છે પણ કોઈને જવાબ સારો હાલતા નથી. પોતે ગારામાંથી ગાડીઓ લઈને નીકળી જાય છે અને બચારા ગરીબ માણસો આ પાણીમાંથી હેડે છે. નાના નાના સ્કૂલો, આ સ્કૂલ, આ રોડ ઉપર 3 સ્કૂલો આવેલી છે. ત્રણેય સ્કૂલના છોકરાઓ બચારા અહીંથી હેડીને જાય છે. ગરીબ માણસો છે બચારા.
પાણીમાં પડે છે, ગારામાં બગડે છે, તોય કોઈ જાણતું નથી.